નમો નમઃ. સીતાનાથ સમારંભમ રામાનંદાર્ય મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંતમ વંદે ગુરુ પરંપરામ. પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત હૃદય બસો સુરભૂપ સિયાવર રામચંદ્ર કી જય. હરિ ઓમ તત્સત પરમાત્મને નમઃ. ચરિત્ર ચાલે છે ભરતજીનું આદર્શ ચરિત્ર. આપણે કાલે જોયું કે ભગવાનને બધાએ પ્રાર્થના કરી અને ભરતજીએ કીધું કે ત્રણેય માતાઓના મારી માતાનું કલંક જોઈને પૂજ્ય પિતાજીને પણ નિંદાથી નિંદા વગેરેથી બસાવો. ત્યાર પછી શ્રી રામે ઘણા ન્યાય બધા ન્યાય અને ધર્મથી ભરેલા વચનો કહીને ભરતજીને સમજાવ્યા. આ રીતે વાત થતા થતા જ્યારે શ્રી રામચંદ્રજીએ કોઈ પણ રીતે સ્વીકૃતિ ના આપી ત્યારે ભરતજીના મનમાં ઘણું દુઃખ થયું અને તેઓ બોલ્યા, જ્યાં સુધી મારા સ્વામી મારા પર પ્રસન્ન નહીં થાય ત્યાં સુધી હું કશું જ ખાધા પીધા વિના અહીં જ એમની સામે બેઠેલો રહીશ. ભગવાને ના પાડીને કે ભાઈ હું નહીં આવું, તમે જાઓ. એટલે ભરતજી કહે છે કે જો ભગવાન રાજી નહીં થાય તો હું ખાઈ ખાવા પીવાનું બંધ કરીને અહીંયા બેસી રહીશ. એટલું કહીને તે દર્ભાસન પાથરીને જમીન પર બેસી ગયા. હવે ક્યાં અયોધ્યા નગરીનો રાજા જેનું ઇન્દ્ર જેવા આશા કરતો એનું રાજ મળ્યું હતું અને ઓલા કેમ ડાભના આસનની માથે બેસી ગયા કે ભાઈ ભગવાનને કે તમે રાજ લઈ લો, મારે નથી જોતું. હવે હું એનો ભાઈ ભાઈઓનો પ્રેમ હશે અને આજ હગા ભાઈને બેને નથી પડતું, અને ભળતું હોય તો મારી જેવા બે જણા ફાં ભરાવે કે ભાઈ જોજે તું રળે છો અને રળતો નથી, તરત જુદા પાડે. એને બેઠા બેઠા ગામમાં પંચાયત કરવી અને તારે આખો દી બળ કરવાનું, એટલે ઓલો હાંજ આવીને તરત વળ ખાઈ જાય કે તમારા ગામમાં પટલાઈ ઠોકવી અને અમારા બળ કરવાનું, હગા ભાઈને નથી બનવા દેતા. એટલે એને સમજી લેવાનું અહીંયા દુર્યોધન આવી ગયો. અને અહીંયા જેને ભાઈ ભાઈ પ્રત્યે એકબીજા મરી મીટતા હોય ને સમજી લેવાનું અહીંયા રામ ને ભરત આવી ગયા. અહીંયા પ્રમાણ મળી જાય કે આ રામ સતયુગમાં જીવે કે કળયુગમાં જીવે એમ. રામચંદ્રજીએ ફરી ભરતજીને સમજાવ્યા કે ભાઈ તારું આ કાર્ય ધર્મની વિરુદ્ધ છે, આથી તું આ દુરાગ્રહનો ત્યાગ કર. એ સાંભળીને ભરતજી તરત ઊભા થઈને ફરીથી બધાની સામે કહેવા લાગ્યા કે જો પિતાજીની આજ્ઞાનું પાલન કરવા માટે આમ આમનું વનમાં રહેવું અનિવાર્ય હોય તો એમના બદલે હું જ ચૌદ વર્ષ સુધી વનમાં નિવાસ કરીશ. પિતાજીની આજ્ઞા પાળવા માટે તમે એમ કહેતા હોય કે મારે વનમાં રહેવું જ પડશે, તો તમારી જગ્યાએ ભરતજી કે ચૌદ વર્ષ હું વનમાં રહે પણ તમે રાજ સંભાળો.
હવે આપણે શેઢા હાટું થઈને બોલ્યા કેમ હું નથી કરી નાખતા, હગા ભાઈને શેઢા હાટું થઈને ન કહેવાના અપશબ્દો કહી જાય, બાપ સમાન હોય છતાંય તે એ ક્યારે થાય કે એમાં બીજો કોઈક ભળે ને ત્યારે થાય. તમારી સમજણ હોય ત્યાં સુધી વસ્તુ નથી બનતી. ત્યારે કોઈ પોતાના ભાઈને છેતરવાનો પ્રયત્ન કરે નહીં. અને હું તો એમ કહું, જે નીકળી ગયો મૂકીને એ માણસ જીતી ગયો. આગળ મેં વાત કરી એમ કે ભાઈ રાવણને હોનાની હતી ને કૃષ્ણ ભગવાનને હોનાની જ નગરી હતી. એકમાં ન્યાય હતો ને એકમાં અન્યાય હતો, બેય બુડી ગઈ. એકે રહી ખરી, એકે રામે ઓલે કેમ નાશ કરી દીધો ને એક ઓટોમેટિક ડૂબી ગઈ ને. એટલે એ કોઈનું આજ સુધીમાં છું નથી. નવખંડ ધરતીનો રાજા હતો માંધાતા, છતાંય મૂકીને વહી જવું પડ્યું હતું. તો હું તમે શું કહેવાય ભલામણ? અને ખોટું અભિમાન લઈને ફરવું કે આ મારું છે ને હું આમ કરી નાખું, તારી પેલા અહીંયા ઘણા ભાઈ બળ કરીને વીયા ગયા, કોઈએ કાંઈ કરી ન નાખ્યું, અને તું શું કરી નાખવાનો સાઠ વર્ષમાં? થઈ જાય કઈ નથી થતું. પણ છતાંય માણસ અભિમાન નથી મૂકતો કે હું કંઈક કરી નાખી, હું આમ કરી નાખી. હગા ભાઈને અત્યારે ટાળી દેવો હોય તો એનો હગો ભાઈ ટાળી દે. એટલે એ ક્યારેય વસ્તુ નહીં કરવાની. આપણામાં સમજણ હોય તો, તેથી આપણામાં સમજણ વહી ગઈ તેથી પતન થઈ ગયું સમજી લેવાનું. ત્યારે ફરીથી શ્રી રામે ભરતજીને સમજાવ્યા કે ભાઈ ભરત, આ રીતે અદલા બદલી કરવાનો આપણને અધિકાર નથી. તું એમ કે હું વનમારો હું રાજ સંભાળું તો એ અધિકાર મને નથી, તને મને કોઈ નથી. જેને જે વસ્તુ મળી એ એને ભોગવવી જ પડે. પરમાત્માનું વિધાન છે કે તમને પ્રારબ્ધ વશ અહીંયા મોકલ્યા તો તમારું પ્રારબ્ધ હું ન લઈ શકું, તમારે ભોગવવું જ પડે. અવશ્યમ ભાવી કૃતા કર્મ શુભાશુભમ અવશ્યમ ભાવી, તમારે ભોગવવાનું જ રહે, એની વગર છૂટક્યો નથી. હા, એક છે કે કોઈ તમારી માથે પ્રારબ્ધ સવાર થઈ ગયું તો પરમાત્માની કૃપાથી એ પ્રારબ્ધને તમે ટૂંકું કરી શકો. જે સો મહિનાનું છે કે વરહદીનું છે તો એને અડધું તમે કરી શકો. તમારી આગળ પાવર હોય, ઉર્જા હોય, ભજનનો પાવર હોય તો તમે ઓછું કરી શકો. એક ગોપાલદાસ કરીને મહાત્મા થઈ ગયા વૃંદાવનમાં, વાત પ્રારબ્ધની આવી એટલે યાદ કરી દઉં. એની માથે પ્રારબ્ધ હતું કે છ મહિના રક્તપિત્તનો રોગ. રક્તપિત્ત તો અત્યારે છે નહીં, એ જમાનામાં હતું રક્તપિત્ત. જેને જોયું હશે એને ખબર હશે, રક્તપિત્તમાં જળેલા થાય ને પછી ફૂટે ને એની પીડા થાય ને એવું બધું થતું. આપણે નથી જોયું પણ સાંભળેલું. તો એ માણસ બહુ રીબાતો એમ કહેતા. એ મહાત્માને છ મહિનાનું એવું પ્રારબ્ધ હતું કે છ મહિના સુધી એને ભોગવવાનું હતું. હવે એ ભજન કરતા હતા ને આમ પ્રારબ્ધ કાળા વેશમાં આવ્યું, સાંડાળના રૂપમાં આવીને ઉભું રહ્યું કે બોલો શું છે મહાત્મા? કે કે હું તમારું પ્રારબ્ધ છું અને આ તમારો ભોગ છે કે છ મહિનાનો. અત્યારે કે ટાઈમ નથી તો વયો જા. કેમ કે ભગવાન આગળ તો કોઈનું હાલે નહીં, તમારી આગળ ભગવાનની ઉર્જા છે તો પ્રારબ્ધ નહીં, તમારે બાણે બેસવું પડે. એ કે અત્યારે સમય નથી. બોલો કે હવે ભોગવ્યા વગર છૂટક્યો નથી, મારો અત્યારથી સમય શરૂ થાય તમારી માથે, અને તમે એમ કે વયો તમારે વયું કેમ જવું? એમાં કોઈ મેખનો લેખમાં કોઈ મેખ નો મારી શકે. મહાત્મા કે બરોબર છે પણ અત્યારે સમય નથી, પછી આવે. એટલે એ વયું ગયું. પાછું આવ્યું કે હવે તો કે નહીં મેળ આવે. તો કે હું તમને સોના ત્રણ મહિના કરી દઉં, એ કે વધારે પીડા થાય, સમય જ નથી એટલો બધો. એ કે પછી સો ત્રણ ના દોઢ કર્યા ને એમ કરતા કરતા આઠ દીએ લાવ્યા. એનું પ્રારબ્ધ કે હું આઠ દીમાં તમને છ મહિનાનો ભોગ ભોગવી દઉં, કે અતિશય પીડા થાય. એ કે પણ નથી, આઠ દીનો સમય નથી. છેલ્લે એનું પ્રારબ્ધ ચોવીસ કલાકમાં આવી ગયું. ચોવીસ કલાકમાં કે હું ભોગવાઈ દઉં. હવે એ કે હાલ હવે આવી જા. એના શિષ્યોને કીધું એ કે આ દરવાજાની અંદર જાઉં છું, હું મરી જાઉં તોય ભલે ને જીવું તોય ભલે, હું ગમે એવો દેકારા પડકારા કરું તમે તમે કોઈ દરવાજો ખોલતા નહીં. માલિકા વયા ગયા ને પ્રારબ્ધને કીધું થઈ જાય સવાર હાલ કે એ એને રૂમમાં આવી ગયું, થઈ ગયું સવાર. ચોવીસ કલાકમાં જે ભોગ છ મહિનામાં ભોગવવાનો હતો એ ચોવીસ કલાકમાં ભોગવીને બહાર નીકળ્યા. સવાર માતા એવાના તાજા માજા. આપણે એમ કહીએ ઘણા એવા આપણા શરીરોમાં રોગો થતા હોય, આપણે એમ કહીએ કે ભાઈ એટલી એટલી દવા કરી બધું કર્યું મટતું નથી, તો એનું મેન કારણ હોય તમારું પ્રારબ્ધ. તમે પ્રારબ્ધ વગર એને મટી જવું પડે દવાથી, પણ તમારે ભોગવવાનું હોય સો મહિના વરસદી એટલે એ ન જાય. કોઈ પણ પ્રારબ્ધ એવું હોય ને એ જાય નહીં. એટલે અહીંયા રામજી કહે છે કે આપણને અદલા બદલી કરવાનો આપણને અધિકાર નથી. ત્યારબાદ બધાની સામે ભગવાન શ્રી રામચંદ્રજીએ કહ્યું કે હું જાણું છું ભરત ઘણો ક્ષમાશીલ અને ગુરુજનોનો સત્કાર કરનારો છે. આ સત્ય પ્રતિજ્ઞ મહાત્મામાં બધા લક્ષણ કરનાર ગુણો રહેલા છે. વનવાસની અવધિ પૂરી કરીને પછી જ્યારે હું પાછો ફરીશ ત્યારે હું મારા આ ધર્મશીલ ભાઈની સાથે આ પૃથ્વીનો મુખ્ય રાજા બનીશ. ભગવાન કે હું વનવાસ પૂરો કરીશ કરીને આવીશ પછી ચક્રવર્તી સમ્રાટ બનીશ, પણ અત્યારે તારે સંભાળવાનું છે. કૈકેયીએ રાજા પાસે વરદાન માંગ્યું, એ એમની આજ્ઞાને સ્વીકારી લીધી. આથી ભાઈ ભરત, હવે તું તારું કહ્યું તું મારું કહ્યું માનીને એ પૃથ્વીપતિ રાજા ધીરાજ પિતાજીને અસત્યના બંધનથી મુક્ત કર. તો તું રાજ ન લે, હું રાજ લઈ લઉં. તો જે દશરથ રાજાએ વસન આપ્યું હતું કઈ કે એની વસન મિથ્યા થાય, અને રઘુકુળમાં એ રીત નહોતી, એકવાર બોલી ગયા તો વસ્તુ થતી, તો અહીંયા એ વસન મિથ્યા થઈ જાય ને બેયનું. તો જે ઓલું સોપાઈ છે ને રઘુકુળ રીતિ સદા સલિયા એ પ્રાણ જાય પર બસન ન જાય, તો એ સોપાઈ ખોટી ઠરે. એટલે એ કે રામ ભગવાન કહે છે એ વસ્તુ ખોટી એમ. અને આજ દુનિયામાં એવા માણસો છે કે ભગવાન રામ થઈ ગયા ને પ્રમાણ માગતા હોય, કે ભગવાન રામ જ થઈ ગયા કે મનુષ્ય થઈ ગયા કે ભગવાન થઈ ગયા, એવા પ્રમાણ માગતા હોય. તો ભગવાનના કોઈ પ્રમાણ હોય નહીં. આપણને કોઈ પૂછ્યું હોય કે ભાઈ આજ તમારા બાપા છે, તેનું પ્રમાણ આપણે આગળ શું છે?
કાંઈ ખરું કોઈ આગળ નહીં હોય, મારી તમારી કોઈ આગળ નથી. આપણને બાપા છે એવું પ્રમાણ કોણે આપ્યું? માએ આપ્યું ને કે ભાઈ આ તારા પિતા છે, પછી આપણે માની લીધા. પછી એમાં ક્યારેય શંકા કરી નથી કરી કોઈ આમાંથી. હું તમે બધા એમાં આવી જઈ, આ બધાના જીવનનો પ્રશ્ન છે. કોઈએ ક્યારેય શંકા નથી કરી. જો આપણી માએ કહી દીધું કે આજ તારા પિતાજી છે તો ક્યારેય શંકા નથી થઈ. તો આખી દુનિયાનું પાલન પોષણ ને સંહાર કરવા વાળો અખિલ બ્રહ્માંડનો માલિક છે, અને એમાં તમે શંકા કરો તો તમે દુનિયામાં આવ્યા એ જ મોટું પાપ છે. ભગવાને તમને મોકલ્યા એ જ મોટું પાપ છે કે ભગવાન છે કે નહીં એવો તમે શંકા તર્ક કુતર્ક કરો તો તમે જ મોટો પાપ છો અહીંયા એ પૃથ્વી માથે આવી ભાર કેવાઓ. અને ઘણા એવી વાત કરતા હોય, વાત નીકળે એટલે વાત કરતો કે ભાઈ ભોળાનાથને લોટો ચડાવવા કે ગંગાજળ ચડાવવાનું કે દૂધ ચડાવવાનું એ ખોટું વેસ્ટેજ જાય, એવું બધું ઘણા બધા માણસો કહેતા હોય. તો હકીકતમાં એવું કઈ છે નહીં કે વેસ્ટેજ જાય ને એવું કઈ નથી. જે જે શાસ્ત્રોનું વિધાન છે એ માણસ કરતો જ હોય છે અને એ વિધિ વિધાનથી જ હાલતું હોય છે. તમે તમારા બાળકોને કોઈ પણ તમારે દાન કરવું હોય અને તમારા ખિસ્સા એટલે બધા ગરમ હોય ભાઈ, તો બીજું પચાસ હજારનું કરી નાખો ને ભાઈ કે મારા મહાદેવનો લોટો દૂધનો એ તમને હું નડ્યો? તમારે એટલા બધું ખિસ્સું ગરમ હોય, દાનેશ્વરી તમે હો, તો તમારે એમાંથી પચાસ હજાર કાઢીને બાળકોને વેસો પીવરાવો એમાં અમને કોઈ વાંધો નથી. પણ હવે જે સડાવે છે ને જેનું વિધાન જ છે એનાથી મહાદેવ રાજી થાય છે, તો એમાં તમારે તર્ક કુતર્ક કરવાની કઈ જરૂર છે નહીં. અને તમે ક્યાં પાંચ મણ દૂધ તો સડાવી નથી દેવાના, બધા લોટો લોટો સડાવતા હોય છે. એટલે આવામાં ક્યારેય ફસાવવાનું નહીં. આપણે જે ધર્મની અંદર જન્મ લીધો, જે કુળમાં જન્મ લીધો, એને ક્યારેય આમ આપણને લાંછન લાગે એવું તો ક્યારેય નહીં વિચારવાનું. ઘણા એમ કહેતા હોય, મારે ઘણાને મોઢે સાંભળેલું તેને પ્રશ્નો આવેલા કે ભાઈ કુંભમાં જવું, ત્યાં નાવા જાવ શું તમારા બધા પાપ ધોવાઈ જાય? અથવા તો હું હાલો ઈવડે એમ કે પાપ ધોવાઈ જાય, તમે માનો ધોવાઈ જાય છે, હાલો હું એમ હું એમ માનું હું ગંગાજી ના આવ્યો, મારું એક પાપ નથી રહ્યું, બોલો. તમે ન માનો તો તમારી મરજી છે, બાકી હું એમ માનું નથી રહ્યું ભાઈ, એક કર્મ નથી રહ્યું મારું, હવે હું નવા કરું ઈ. પછી બીજું કે તમારા અનંત જન્મોના પુણ્યનો ઉદય થાય, એક જન્મના નહીં અનંત જન્મોના, ત્યારે તમે ત્યાં જઈ શકો. આ પેલી વાત. બીજી વાત, આ દુનિયામાં રૂપિયાવાળા ભાઈ હું ઓછા છે? આપણા ગામમાં રૂપિયાવાળા લાટ ન પીડ્યા? કોઈ કેમ નથી જાતા ભાઈ? કેમ કે ન્યા તમારું પુણ્ય નથી, પુણ્ય વગર ન્યા પગલું ન મંડાતું. ઓલી સાખી છે ને કે સાધુ પાસે જાવ ને તો માન અપમાન છોડીને જવું પડે, તો એના કોટી અપરાધ ટળી જાય, એમને એમ નથી ટળતા. તમે ન્યાય તમારો ઈગો લઈને જાઓ, હું કંઈક શું નમસ્કાર ન કરી શકો, સાષ્ટાંગ દંડવત, તો ન્યા ન જવાય, ઘરે રહેવાય. અને કોઈ પણ તીર્થ ક્ષેત્રમાં તમે જાઓ ને તો તમારો કોઈ પણ એવા પુણ્યનો ઉદય થાય ને ત્યારે જ તમને વિચાર આવે, યાદ કરી લેવાનું. બાકી પૈસા તો લાટ બધા પીડ્યા, કઈક પૈસા લઈને મરી ગયા અહીંયા પીડ્યા પીડ્યા. તમે લાટ બધા કમાઈ લીધા, લાખો કરોડો કમાઈ લીધા, તમે હારે લઈ જવાના કોઈ સિકંદર જેવો નહોતો લઈ ગયો, માંધાતા જેવો નહોતો લઈ ગયો, પૃથ્વીનો સમ્રાટ હતો છતાં નહોતો લઈ ગયો. ઓલો તો સિકંદર તો કઈ થોડાકનો રાજા હતો, પણ માંધાતા પૃથ્વીનો પતિ હતો, નવખંડ ધરતીનો માલિક હતો, તો એ નથી લઈ ગયો, તો તમે ક્યાં લઈ જવાના છો? પણ છતાં તો એ નથી જવાતું.
કોઈ પણ ક્ષેત્રમાં તીર્થ સ્થાનમાં નથી જવાતું માણાથી હોય છતાં, એ તો તમારો કોઈ પુણ્યનો ઉદય થઈ ગયો હોય, સામે કઈ ભજન બોલી ગયું હોય, પરમાત્માની કૃપા થઈ ગઈ હોય, એટલે તમારો ખિસ્સામાં ન હોય તોય તમારી તૈયારી થઈ જાય, એની વ્યવસ્થા થઈ જાય તરત. ત્યારે માનવું પડે કે ના ના બરોબર છે, હવે આ વાત હાચી હારી. તમારી અંદરથી અભિલાષા થઈ ગઈ કે મારે જવું છે, એકવાર ભગવાનને પ્રાર્થના કરી દીધી કે તું ગમે વ્યવસ્થા કર, મારે ત્યાં જવું, અને એને સાંભળી લીધી તમારી અરજી, એટલે તમારી વ્યવસ્થા થઈ જાય. બાકી લાટ પીડ્યા આપણે અહીંયા ઘણા વાતો કરતા રહી ગયા ને ઘણા કીધું તું મને કે ભાઈ તું વિયો ગયો, અમને કીધું નહીં. હું કાંઈ કઈ કહેવાની કઈ વિષય નહોતો, અને મને ખબર હતી કે તમે આવો એમ નહોતા, મારે કહેવું હું ખોટું. એટલે આ બધું એવું હોય, પછી વાહેલી વાતો કરવાની હોય. અહીંયા આપણે આ ગત, આપણે અહીં બેઠા ને આ ગત ગંગાની હરવાણી કહેવાય. આખું ગામ છે ભાઈ, નથી હજાર પંદરસો માણસની વસ્તીનું ગામ છે, બરોબર. છતાંય આપણે વીસ થી પચીસ જણા અત્યારે વીસ જણા થઈ થયા છીએ ધીમે ધીમે. નહીતર આપણે પાંચ જણા બે હતા, એ પાંચ બે હતા, એમાં દસ થયા, પંદર થયા, આજ વીસે પહોંચી ગયું. તો એનો તે એક સ્થિતિ હોય. આના ક્યાંક ક્યાંક પેલા કે ને કે ગંગાજીના સાંટો માથે પડી ગયો હોય તો માણા પવિત્ર છે, એમ આનો કોક કોકની માથે સાંટો પડતો જાય ને એમ એમ આવતા જાય છે. નહીતર આવડી મોટી અવિરત ગંગા આલી જાય, ત્રિવેણી સંગમ, જ્ઞાન ભક્તિ અને વૈરાગ્ય ત્રણેયનું સંગમ છે. આ અવિરત ગંગા કહેવાય. અવિરત ગંગાનો પ્રવાહ હાલ્યો છે ને છતાંય બધા કોરા ને કોરા કડાક હોય તો એ દોણિયું ઊંઝું જ પડી ગયું ને, એમ જ માનવાનું ને. મેં કાલ વાત કરી હતી એમ કે ભાઈ એક ખાલી શબ્દનો જ ફેર છે. ઓલા ઠેઠ સુધી જ્યાં જ્યાં વાણી છે એમાં એમ જ કીધેલું છે કબીરે કે કહત કબીર સુણો ભાઈ સાધો. એનો અર્થ એ થાય છે, કહત કબીર એટલે કબીર એમ કહે છે કે આજે હું શબ્દ કહું છું ને એ સુણો, પેલા સાંભળો શબ્દને, અમે સાંભળો ને પછી શબ્દને સાધી લ્યો, તમે તમારા જીવનની અંદર ઉતારી લ્યો. આવડે શું કરી નાખ્યું, કહત કબીરા સુનો ભાઈ સાધુ,
સાધુ.
ઢાળી દીધું સાધે ને સાધુ સાધુ હાલે રાખ્યું.
હા, અમે આપી દીધું.
હા એમ. હવે સાધુને શું સાંભળવાની જરૂર છે? એટલે આ વાળી વાત છે. એટલે અહીંયા રામ ભગવાન કહે છે કે પિતાજીના પિતાજીને અસત્યતાના અસત્યતાના બંધનથી મુક્ત કર ભરતજીને. એ અજોડ તેજસ્વી ભાઈઓએ ભાઈઓનો આવો રોમાંચક સંવાદ સાંભળીને અને પરસ્પર પરસ્પર પ્રેમપૂર્ણ વર્તન જોઈને ત્યાં આવેલા જન સમુદાયની સાથે બધા મહર્ષિ ચકિત તથા મુગ્ધ થઈ ગયા. અંતરિક્ષમાં અદૃશ્ય ભાવથી ઊભા રહેલા મુનિ અને ત્યાં પ્રત્યક્ષ બેઠેલા મહર્ષિઓએ એ બંને ભાઈઓની ખૂબ જ પ્રશંસા કરવા લાગ્યા. ત્યારબાદ બધા મહર્ષિઓએ ભરતજીને શ્રી રામની વાત માની લેવા માટે સમજાવ્યા અને એથી શ્રી રામને ઘણી પ્રસન્નતા થઈ. ભરતજીને સંતોષ ન થયો. તે અસકાતી વાણીમાં હાથ જોડીને ફરીથી શ્રી રામને કહેવા લાગ્યા, આર્ય, હું આ રાજ્યની રક્ષા નથી કરી શકતો. તમે આ રાજ્યનો સ્વીકાર કરીને બીજા કોઈને એનો પાલનનો ભાર સોંપી દો. એમ કહીને ભરતજી પોતાના ભાઈનો ભાઈઓના ભાઈના ચરણોમાં પડી ગયા અને ત્યારે શ્રી રામચંદ્રજીએ એમને ઉપાડીને ખોળામાં બેસાડી દીધા અને મીઠા સ્વરે કહ્યું, પ્રિય ભાઈ, તને સ્વભાવથી જ તથા શિક્ષાને ફળસ્વરૂપ જે આ વિનયયુક્ત બુદ્ધિ પ્રાપ્ત થઈ છે એનાથી તું આખી પૃથ્વીની રક્ષા કરવામાં પણ સંપૂર્ણ રીતે સમર્થ છો. સૂર્યતુલ્ય તેજસ્વી શ્રી રામચંદ્રજીના આ પ્રેમ અને શીખ ભરેલા વચન સાંભળીને અને એમની દ્રઢતા જોઈને ભરતજીએ કહ્યું, આર્ય, આ બે સ્વર્ણભૂતિ ભૂપિત પાદુકાઓ છે, આપ એના પર તમારા શરણો મૂકો અને આ પાદુકાઓ જ આખા જગતના યોગક્ષેમનો નિર્વાહ કરશે. થોડો એનો ભરોસો કે જ્યાં સુધી ભગવાન ન આવ્યા ત્યાં સુધી સિંહાસન માથે ભગવાનની પાદુકા પધરાવી હતી, અને એ તો ભગવાન જમીન માથે હુતા ને તો એની નીચે નવ ફૂટનો ખાડો કરીને એમાં ભરતજી હુતા, એમાં બેઠા બેઠા રાજનો કારભાર સંભાળતા, ક્યારેય પૃથ્વી ઉપર નહોતા હુતા. તો હું એનો ત્યાગ હશે, હું એનો ભાઈ ભાઈનો પ્રેમ હશે. ધન્ય છે ભરતના ઉચ્ચતમ ભાવને ભગવાન શ્રી રામચંદ્રજીએ પાદુકાઓ પર પોતાના મંગલમય શરણયુગલ રાખીને એ ભરતને આપી દીધી. એ પાદુકાઓને પ્રણામ કરીને ભરતજીએ શ્રી રામને કહ્યું, વીર રઘુનંદન, હું પણ ચૌદ વર્ષો સુધી જટા અને શિર ધારણ કરીને ફળમૂળનો આહાર કરીશ અને તમારા આવવાની વાટ જોતો નગરની બહાર જ રહીશ. નંદીગ્રામમાં રહ્યા હતા અને જેમ ભગવાન રામ વલકલ ધારણ કરીને રહેતા હતા એમ ભરતજી તે જટાને એવું વધારીને વલકલ ધારણ કરીને નવ ચૌદ વર્ષ સુધી અયોધ્યાની બહાર નંદીગ્રામમાં રહ્યા હતા. આ એનો તપસ્યા તપસ્યા ત્યાગ જે કયો આ હતી એની ઉર્જા. પરંતુ આટલા દિવસો સુધી રાજ્યનો ભાર રાજ્યનો બધો ભાર તમારી આ શરણ પાદુકાઓ પર જ રહેશે. રઘુશ્રેષ્ઠ, ચૌદ વર્ષ સુધી પૂરા પૂરા થયા પછી એ જ દિવસે જો તમે મને તમારા દર્શન નહીં થાય તો હું ભડભડતી આગમાં પ્રવેશી જઈશ. ચૌદ વર્ષની માથે એક દી નો થવો જોઈએ. જેથી એક દી થઈ ગયો તેથી અહીંયા અગ્નિ ખડકીને હું એમાં અગ્નિ સ્નાન કરી લઈ. હું એનો પ્રેમ હશે, ખાલી તમે કલ્પના કરો ને કે તમારું હૃદય દ્રવિત થઈ જાય. પ્રેમ હું હશે બે ભાઈઓ ભાઈઓનો, ભલે ભગવાન હતા પણ આવ્યા તો પૃથ્વી માથે મનુષ્ય રૂપે જ આવ્યા હતા ને. આ પ્રેમ ભાવ હોવો જોઈએ ત્યારે થાય. અત્યારે હગા બાપનું કીધું દીકરો નથી માનતો, પણ એ માણાની અધોગતિનું કારણ હોય એમ સમજી લેવાનું. બાકી મારું એવું માનવું છે, શાસ્ત્રોનું એવું કહેવું છે કે જે માણસ સવારમાં ઉઠીને એના મા બાપને નમસ્કાર કરતો હોય ને દુનિયામાં કોઈ દુઃખી ન હોય, ભલે ગમે એવી પરિસ્થિતિ આવી જાય, પરમાત્મા એને સહાય કરે કરે ને કરે. એક પતિવ્રતા સ્ત્રી, પતિવ્રતા નહીં, નામ મને ખાસ યાદ નથી, ભક્તમાળમાં એ મહાપુરુષનું નામ બતાવેલું છે, એ એના મા બાપની સેવા કરતા હોય અને ભગવાન પોતે સ્વયં કૃષ્ણ પરમાત્મા આવી જાય છે. ત્યાં આવી જાય એટલે કહે છે કે ભાઈ હું તારી માથે પ્રસન્ન છું એમ. એ કે ઘડીક ઉભા રહ્યો, ભગવાનને એમ કહી દીધું. એ કાં એ કે હું મારા મા બાપની સેવા કરું છું, સેવામાંથી નિવૃત્ત થાવ પછી તમારે વાત કરું. ભગવાન કે હું સ્વયં તું જેની માટે કરે છો એ પોતે કે ભલે રહ્યા તમે, તો તમારો ઉતાવળો તો વૈયા જ આવી કે બાકી હું પેલાની સેવા કરી લઉં પછી આવજો.
એ કે એનું કારણ એ કે આની થકું તમે આવ્યા છો, મને ભરોસો છે તમે નથી જવાના, તમે આવ્યા એના કારણે, મારા મા બાપની સેવા કરું એના કારણે તમે આવ્યા છો. એ કે તો તમે વૈયા ક્યાં જવાના? અને એક વાત ખાસ કહી દઉં, નવા જે તમે જવાનડા છો એને ખાસ કહી દઉં, તમારા કોઈ પણ કુળની અંદર એક વ્યક્તિ નામ જાપક થઈ ગયો એટલે તમારી આગળ પાછળની એકવી એકવી પેઢી તારી દે, એ ગેરંટી. આ હું નથી કહેતો, રામચરિત માનસ છ શાસ્ત્ર અઢાર પુરાણોનું પ્રમાણ છે, મારી વાત નથી, ઘરની નથી, મહાપુરુષોએ કીધેલું છે કે કોઈ એક કુળની અંદર એક વ્યક્તિ નામ જાપક છો, તમારી આગળ પાછળની એકવી એકવી પેઢી તારી જાય તો ફાયદો છે કે નુકસાન? ફાયદો છે ને, ફાયદો છે. એટલે હું તમને વધારે વધારે નામ જપ માથે ભાર દેતો તેનું મેન કારણ આ કે ભાઈ નામ જપ કરો, નામ જપ કરો. હું કામ? તો કે તમે તો તરી જાઓ અને અનાયાસે, અને તમારી ત્રીજી પેઢી એવો ને એવો કોઈ ભક્ત આવશે પાછો કે તમારા કુળને એમને આગળ લઈ જાય. પ્રહલાદજી હતા તો પ્રહલાદજીની ત્રીજી પેઢીએ બલી આવ્યો હતો, એવો ને એવો નીકળ્યો કે ન નીકળ્યો? જેને ભગવાને એમ કીધું વામન રૂપ લઈને ભગવાનને આવવું પડ્યું હતું, આખી પૃથ્વી જીતી લીધી બલીએ, ભગવાનને વામન રૂપ લઈને આવવું પડ્યું. એના ગુરુદેવ શુક્રાચાર્યએ કીધું જોજે આ વિષ્ણુ પોતે છે. એ કે જો વિષ્ણુ ભગવાન હોય અને બ્રાહ્મણના વેશ બ્રાહ્મણના વેશે આવ્યા હોય અને આજ મારો યાસક થઈને આવ્યા હોય ને કદાચ જે માગે આપી દો, અને ત્રણ ડગલામાં પૃથ્વી આપી દીધી. ભગવાન કે ચોથું કે મૂકો ત્રીજું મારે માથે કે જ્યાં બાકી છે. ભગવાને પાતાળમાં મોકલી દીધો અને ત્યાં ભગવાન એનો આજે વિષ્ણુ ભગવાન એનો ચોકીદાર થઈને રહેવું પડે આજે પાતાળ લોકમાં બલીનો. તો હું એનું સાધન ભજન હશે. તો એક પ્રહલાદજી છે તેની પાસે ત્રીજી પેઢી આવો મહાન સંત થઈ ગયો બલી તે. અને ચોથો રાજસૂર્ય યજ્ઞ બલીએ કર્યો હતો દુનિયામાં, બીજા કોઈ નહોતો કર્યો, નકર એ તો રાક્ષસ રાજ હતો. વાણી છે ને ઉજી ઉઠીને અજિયાને સંતો કરે વિચાર, એ ચોથો યજ્ઞ બલીએ જુનાગઢની અંદર કરેલો છે, મેઘ ધારવાની વાણી છે. એટલે પ્રમાણો છે, એટલે હું તમને કહેતો હોય, અને મેં એનો અનુભવ કરેલો છે એટલે હું તમને કહું કે નામ શું છે એ. દુનિયામાં બીજી આ કળીકાળની અંદર બીજું કોઈ એવું સાધન નથી કે એનાથી માણસ તરી જાય, પણ એક નામ કીર્તન અને ખાલી નામ જપ માળા લઈને, અથવા તમારે આગળ તમે ગમે ત્યાં આટા મારતા હો, કોઈ પણ કામ કરતા હોય તો ચોવીસ કલાક તમારે કોઈ નથી રહેવાનું. રહેવાનું છે? નથી રહેવાનું. તમે કામ કરતા એકલાય હો તો રામ રામ સીતારામ જે તમને ગમતું હોય સતત ચિંતન શરૂ રાખો ભાઈ. કોઈ પણ મુશ્કેલી આવી જાય, ગમે એવી મુશ્કેલી કેમ ન હોય, કેટલાક દી ટકવાની, ઓટોમેટિક એને વયું જવું પડે. આની સામે કોઈ ન ટકતું, નામ સામે તો એ શું ટકવાની, એને વહી જવું પડે.
એમાં વિષ્ણુ ભગવાન એક જ છે કે ભોળાનાથ ને હંધા ત્રણે જેવું છે?
કેમાં?
આજે પૃથ્વીમાં આજે ત્યાં આગળ વાત.
પાતાળ લોકમાં એક જ છે વિષ્ણુ ભગવાન.
હા,
વિષ્ણુ ભગવાન એક જ છે. પાતાળ લોકમાં બલીના રાજની ચોકીદારી કરે વિષ્ણુ ભગવાન પોતે એક જ છે. એ તો મતલબ એ તો પરમાત્મા છે, ભલે એનો કોઈ પણ રૂપે હોય, પણ છે ને વિષ્ણુ ભગવાન વસન આપ્યું હતું કે જા તારું અવિચળ રાજ રહે.
એટલે આપણે આપણે માનીએ ને કે મહિનામાં ભોળાનાથ બહાર આવે છે તો એ એની ચોકીમાં છે કે એ કઈ એમ?
ના ના, એ તો નહીં નહીં નહીં, એવું નથી. એ તો એક આપણી માન્યતા છે જે ભોળાનાથની બહાર આવે છે અને બધા શિવરાત્રીની એ બધી તદ્દન પાયા વિહોણી વાતો છે. એવું ક્યાંય શાસ્ત્રમાં વર્ણન નથી. કેમ કે શિવપુરાણનું આપણે અધ્યયન કરેલું છે અને મારી આગળ શિવપુરાણ ગુજરાતીમાં છે ને બે ભાગમાં હિન્દીમાં છે, એમાં ક્યાંય એવી વાત જ નથી. આ તો એક લૌકિક ઠેરાવી દીધેલું છે અને ઘણી બધી એવી વાતો છે કે આપણને ભણાવી દીધેલી છે. હકીકત નાના ગામડાના માણસો હતા તેને ખબર નહોતી, એવું કઈ નથી. શિવરાત્રી એટલે જે ભગવાન જ્યોતિ સ્વરૂપે પ્રગટ થયા અને શિવ પાર્વતીનો વિવાહ થયો એને શિવરાત્રી કહેવાય, બીજું કોઈ નથી. આ માગશર મહિનામાં જે આપણે અહીંયા મહાદેવના મંદિરે ગયા હતા એ જ્યોતિ સ્વરૂપે પ્રગટ થયા હતા અને પછી જયારે મહાદેવનો વિવાહ થયો એ દિવસ એટલે શિવરાત્રી. અને તેનું ફળ એક અલગ ઊંચું ફળ છે કે જેના ફળથી માણસના અનંત જન્મોના પાપો હોય એનો ક્ષય કરનારું છે. બધા એમ કે ભાઈ ચાર પ્રહરની પૂજાનું શું કારણ? તો ચાર પ્રહરની પૂજાનું આ જ કારણ કે તમારા તમે ગંગામાં નાવ તમે કેમ બહાર નીકળીને એમ કહો બસ આપણે ફ્રી થઈ ગયા, તમારે અંદરથી ભાવ નીકળી ગયો ને તમે ત્યાં જાઓ ને તમારું હૃદય ગદગદ થઈ જાય ને ઓહો, અને હકીકત થઈ જાય. તમે અંદરથી બહાર નીકળો ને નાઈને ત્યાં તમને બસ બધું પૂરું થઈ ગયું, ઓમ શાંતિ, એવો તમારો ભાવ થઈ જાય. એકવાર જીવનની અંદર મોકો મળે, પરમાત્માની કૃપા હોય તો જાજો ને, જો સંયોગ બનશે તો આપણે બધા પાછા હારે જવું, તમ તારે મોજ કરો. એક ફેરી મારો વિચાર છે કે ભાઈ આપણે બેસી બધા એક ફેરી ક્યારેક જાય, કેમ કે હું જઈને આવ્યો મને અનુભવ છે કેવી મજા આવે, એ હું અંદરની તૃપ્તિ છે એ ત્યારે તમે ત્યાં જઈને જોવો ને ત્યારે ખબર પડે. એ અહીંયા વર્ણન કરવું ને એ અલગ વાત છે. ભરતજીની આ પ્રતિજ્ઞા સાંભળીને ભગવાને પ્રસન્નતાથી એનું અનુમોદન કર્યું. ત્યારબાદ બંને ભાઈઓએ માતા કૈકેયીની સાથે સારો વ્યવહાર કરવાની શીખ આપીને અને બંનેને હૃદયથી સાપીને વિદાય કર્યા. એ વખતે ભાઈ ભરતના વિયોગમાં શ્રી રામચંદ્રજીની આંખોમાં પાણી ભરાઈ આવ્યા અને ત્યારબાદ ત્યારબાદ ભરતજી ભગવાનની પાદુકાઓને મસ્તક પર ધારણ કરીને ઘણી પ્રસન્નતાથી રથ પર સવાર થયા અને માર્ગમાં ભરદ્વાજજી સાથે મળીને એમને બધી વાતો કહી અને આજ્ઞા મેળવીને શૃંગવેરપુર થઈને અયોધ્યા પહોંચ્યા. શૃંગવેરપુર ઈ તે પ્રયાગ અને ભરદ્વાજ ઋષિનો આશ્રમ એ પ્રયાગમાં જ છે. અને ઝાજી સસ અઢારે અઢાર પુરાણની રચના થઈ હોય ને તો એ પ્રયાગમાં થયેલી છે. હવે એનાથી ઉત્તમ તો કયું સ્થાન હોય ભારતની અંદર? તીર્થરાજ પ્રયાગ અને પુષ્કર, આ બે એવા રાજા છે જે તીર્થોના. પુષ્કર રાજ એક એ તીર્થનો રાજા કહેવાય, રાજસ્થાનમાં એવું બ્રહ્માજીનું જે શિરછેદન થયું જે બ્રહ્માજીનું પૃથ્વી માથે મંદિર એક જ છે તો એ પુષ્કરમાં છે. અને આ તીર્થરાજ પ્રયાગ કે જ્યાં કોટી કોટી અપરાધ હોય ને માણાના, તો એકવાર ડૂબકી લગાવવાથી ને એ મહાપર્વ આવતો હોય કુંભ જેવું, કટી શાંતિ થઈ જાય માણાને. એટલે જીવનમાં ગયા જેવું એમ, ભલે અત્યારે હું નથી કહેતો, પણ ગમે ત્યારે ક્યારેક એકવાર જાવું ગંગાજીએ છે ત્યાં પૃથ્વી માથે, નકર એનોય સમય છે કે એ અમુક સમય પછી લુપ્ત થઈ જાય એમ, સમય સમય સમયાંતરે વહી જાય એ રીતે.
ત્યારબાદ ભરતજી ભગવાનની પાદુકાઓને મસ્તક પર ધારણ કરીને ઘણી પ્રસન્નતાથી રથ પર સવાર થયા અને માર્ગમાં ભરદ્વાજજીના આશ્રમમાં આજ્ઞા મેળવીને શૃંગવેરપુર થઈને અયોધ્યા પહોંચ્યા. પછી માતાઓને મહેલમાં રાખીને ભરતજીએ બધા ગુરુજનોને કહ્યું, હવે હું નંદીગ્રામમાં જઈશ અને એના માટે તમારા બધા લોકોની આજ્ઞા ઈચ્છું છું. ઘણી દુઃખની વાત છે, મહારાજ સ્વર્ગ સીધાવી ગયા અને મારા પરમ પૂજ્ય ગુરુ શ્રી રામ વનમાં નિવાસ કરે છે. આથી હું ત્યાં જ રહીને શ્રી રામ વિયોગમાં આ બધા દુઃખોને સહન કરીશ અને રાજ્ય માટે શ્રી રામચંદ્રજીની પ્રતીક્ષા કરીશ, કારણ કે મહાયશસ્વી શ્રી રામ જ આપણા બધાના રાજા છે. ભરતજીની આવી વાત સાંભળીને મંત્રીઓ સાથે પુરોહિત શ્રી વશિષ્ઠજીએ કહ્યું, ભરત ભાતૃભક્તિથી પ્રેરિત થઈને તે જે વચનો કહ્યા છે તે ખૂબ જ પ્રશંસનીય છે. વાસ્તવમાં તે તારે જ લાયક છે. તું પોતાના ભાઈના દર્શન માટે હંમેશા ઉત્સુક રહે છે, એમના જ હિતમાં લાગેલો છે અને ખૂબ જ શ્રેષ્ઠ માર્ગ પર ચાલી રહ્યો છે. આથી તારા વિચારનું અનુમોદન કર્યો કયો પુરુષ નહીં કરે. એ રીતે બધાની આજ્ઞા લઈને ભરતજી શ્રી રામચંદ્રજીની પાદુકાઓને મસ્તક પર રાખી શત્રુઘ્નજીની સાથે નંદીગ્રામમાં ચાલ્યા ગયા અને ત્યાં રથમાંથી ઉતરીને બધા ગુરુજનોને કહ્યું, મારા ભાઈને આ રાજ્ય પર રાજ્ય મને રાજ્ય મને શ્રેષ્ઠ અમાનત રૂપે આપ્યું છે. એમની આ સુવર્ણ ભૂષિત પાદુકાઓ બધાનું યોગક્ષેમ નિભાવનારી છે. હું એમને આર્ય શ્રી રામચંદ્રજીના સાક્ષાત શરણ માનું છું. તમે લોકો જલ્દીથી એના પર છત્ર લગાડો. મારા ગુરુની આ શરણ પાદુકાઓના પ્રભાવથી જ આ રાજ્યમાં ધર્મની સ્થાપના થશે. એમણે એમણે પ્રેમને કારણે જ મને આ અમૂલ્ય અમાનત સોંપી છે. આથી હું એમના પાછા ફરવા સુધી એની યોગ્ય રીતે રક્ષા કરીશ તથા એમના આવતા તરત જ આમને ફરીથી ભગવાનના શરણો સાથે જોડીને પાદુકાઓથી સુશોભિત આર્યના શરણોમાં દર્શન કરીશ. શ્રી રઘુનાથજીના આવતા જ એમની સેવામાં આ રાજ્ય સમર્પિત કરી દઈશ. પછી મારો બધો ભાર હળવો થઈ જશે. હું એમની આજ્ઞાને આધીન રહીને એમની સેવામાં લાગી જઈશ. મારી પાસે અમાનત રૂપે રાખેલા આ રાજ્યને, આ પાદુકાઓને અને અયોધ્યાને પણ શ્રી રામની સેવામાં સમર્પિત કરીને હું બધા પ્રકારના દુઃખ અને પાપોથી મુક્ત થઈ જઈશ. હવે અહીંયા રાજ મળ્યું તો એમ કે દુઃખ છે. પછી ધૈર્યવાન ભરતજી જટાવલ્કલ ધારણ કરી કરીને મુનિનો વેશ ધરીને નંદીગ્રામમાં રહેવા લાગ્યા. તે રાજ્ય શાસનનું સમસ્ત કાર્ય ભગવાનની શરણ પાદુકાઓને નિવેદન કરીને કરતા હતા. એના પર પોતે સત્ર લગાવતા અને સામર ઢોળતા હતા. એ રીતે એમણે મોટા ભાઈ શ્રી રામચંદ્રજીની ચરણ પાદુકાઓનો રાજ્યાભિષેક કર્યો. રાજ્યનું જે કોઈ કાર્ય ઉપસ્થિત થતું અને જે પણ બહુમૂલ્ય ભેટો આવતી, ભરતજી તે બધું પહેલા એ પાદુકાઓને અર્પણ કરતા અને પછી એનો યથાયોગ્ય પ્રબંધ કરતા.
લંકા વિજય પછી વિભીષણને રાજ્ય સોંપી આપીને સીતાજી અને લક્ષ્મણની સાથે ભગવાન શ્રી રામ અયોધ્યા પાછા ફરવા માટે તૈયાર થયા. એ વખતે વિભીષણે શ્રી રામને સ્નાન વગેરે કરીને વસ્ત્ર અલંકાર ધારણ કરવાની પ્રાર્થના કરી. ત્યારે ભગવાન ભરતજીની ભક્તિ યાદ કરીને કહે છે કે સત્યપરાયણ ધર્માત્મા મહાબાહુ સુકુમાર ભરત બધી જાતના સુખ ભોગોને લાયક હોવા છતાં મારા માટે દુઃખ ભોગવી રહ્યો છે અને એ ધર્મસારી કૈકેયી પુત્ર ભરત વિના મને સ્નાન અને વસ્ત્રાભૂષણ ધારણ કરવા ગમતા નથી. એ ભાઈ ભરતને જોવા માટે તો મારું મન તડફડી રહ્યું છે. આનાથી ખબર પડે છે કે ભરતજીનો શ્રી રામમાં કેટલો પ્રેમ હતો. સદગુરુદેવ કી જય. સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ
રામ રામ સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ.
એ સીતારામ રામ રામ સીતારામ રામ રામ
સીતા રામ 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 સીતા રામ રામ રામ.
એ સીતારામ રામ.